હેલો મિત્રો, આજે આપણે બનાવશું રોટલી. તો આપણે રોટલીનો પહેલાં આપણે લોટ બાંધી લઈશું. આપણે આ બે સાલિયા લોટ છે, અડધો ગ્લાસ પાણી છે, એમાં જેમ જોઈએ એમ પાણી વાપરો. ધીમે ધીમે પાણી નાખતું જવાનું અને આવી રીતના લોટ બાંધતો જવાનો. બહુ ઢીલો ન થઈ જાય, ધ્યાન રાખવું. રોટલીનો લોટ મીડિયમ બાંધવાનો. પછી આપણે પાછો પાણી કૂણો હોય ને એટલે એટલે આ રીતના ધીમે ધીમે પાણી નાખતું જવાનું, લોટ બાંધતો જવાનો. આપણે જો લોટ બંધાઈ જશે, હવે એને આપણે પાણીને તેલથી કૂણવશું. આમાં મીઠું મોણ તમને પસંદ હોય તો નાખવાનું, મેં નથી નાખ્યું. મીઠું ને મોણ ન નાખો તો હાલે, મસ્ત સાદી રોટલી લાગે. હવે આપણે આમાં પાણી નાખશું, બે ચમચી પાણી અને એક ચમચી તેલ. હવે આપણે બે મિક્સ કરી અને આ રીતના લોટને આપણે મસળીશું. મસ્ત મિક્સ કરી દેવું એટલે રોટલી બહુ મસ્ત કૂણી અને ફૂલી ફૂલી દડા થાય. આપણે જો કેટલો મસ્ત લોટ બધું પાણી ને બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં તેલ નાખશું ત્રણ ચમચી અને પછી પાછો આપણે ઓલો કરશું મિક્સ. આપણે મોણ ન નાખીને આમાં તેલથી કૂણવી સરસ ને તોય બહુ મસ્ત રોટલી બને છે કૂણીને. પછી આપણે એને દસ મિનિટ રહેવા દેવું. કઠણ બાંધો હોય તો દસ પંદર મિનિટ રહેવા દેવાનું, નકર પાંચથી સાત મિનિટ રાખો ને તોય હાલે. એટલો નરમ બાંધવાનો એટલે બહુ મસ્ત રોટલી બનશે. હવે આને આપણે પાંચથી સાત મિનિટ સુધી મૂકી દેવું. આપણે ઢીલો બાંધ્યો છે, કઠણ થોડોક હોય તો પંદરથી વીસ મિનિટ મૂકવાનું. જો આપણો લોટ બંધાઈને કેટલો મસ્ત થઈ ગયો છે. આપણે તેલ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને સાલિયું ઢાંકીને પાંચથી સાત મિનિટ મૂકી દેવું. આપણે સાત મિનિટ થઈ ગઈ છે. લોટ આપણો કેટલો મસ્ત થઈ ગયો છે તૈયાર, કોણ આવીને જો. હવે આપણે ફુલકા રોટલી બનાવી છે તો એના લુવા પાડી લેવું. આપણે નાની બનાવી હોય તો એ પ્રમાણે આટલા મોટા મોટા લુવા પાડવાના, એટલા એથી મોટી બનાવી હોય તો એથી મોટા પાડવાના. હવે આપણે રોટલી વણી લેવું. આપણે લુવાને આપણે કોરો લોટ લગાવી અને આ રીતના વણવાની. આપણે રોટલી એકેય બાજુ જાડી કે પતલી ન રહે એટલી મસ્ત આ રીતના આછી આછી વણવાની, એટલે ફૂલીને બહુ સરસ થાય દડા જેવી. જો આપણી રોટલી વણાઈ ગઈ છે, કેટલી મસ્ત બની છે. જો બધી બાજુ પતલી, ક્યાંય જાડી પતલી નથી. આપણે તવી ધગી ગઈ છે તો આપણે રોટલી નાખી દેવું એમાં. હવે આમાં આપણે થોડાક બબલ્સ આવશે એટલે ઓલી બાજુ કરી નાખશું.
હવે આપણે ફૂલ ગેસ કરશું પછી. આ બાજુ ફૂલ ન રહેવા દેવો, નકર પછી બહુ ઓલી થઈ જાય, કાળી ડિઝાઇન પડી જાય. એક વાર એક બે વાર આમ કરતું રહેવાનું એટલે ક્યાંય બળી ન જાય. આપણે ફુલકા રોટલી બહુ મસ્ત બને છે આ રીતના બનાવો ને તે. જો કેટલી મસ્ત ડિઝાઇન પડી ગઈ છે, ફૂલી ગઈ, કેટલી મસ્ત ફૂલીને દડા જેવી થઈ. જો રોટલી બનીને તૈયાર. આપણે ફૂલીને જો કેટલી મસ્ત દડા જેવી રોટલી થઈ છે. એને હવે આપણે આમ ઘી લગાવી દેવાની. આપણી રોટલી બનીને તૈયાર. કેટલી સોફ્ટ ને સરસ થઈ છે. બાળકો માગી માગીને ખાય એટલી મસ્ત બની છે. આ રીતના રોટલી બનાવવાની. જો કેટલી મસ્ત ફુલકા રોટલી બની છે.